અંકલેશ્વરની કેમેક્સ કંપનીની આગે સેન્સો એગ્રોટેક કંપનીને પણ ચપેટમાં લીધી. કેમેક્સ લિમિટેડ કંપની પોતાનો પ્લાન્ટ અમદાવાદ શિફ્ટ કરી રહી હતી, તે દરમિયાન ઘટના બની. અંકલેશ્વર વીટી કોલેજ રોડ પર ગ્રીન પાર્ક પાસે વિદ્યાર્થીઓ ભરેલી રિક્ષા ખાડામાં પટકાઈ બાદ પલટી મારી, એક વિદ્યાર્થીને ઈજા પહોંચી. ભરૂચ પાલિકા બોર્ડ મિટિંગમાં ડમ્પિંગ સાઇટ માર્ગો પર અડીંગો જમાવી દેતા પશુઓ, ખખડધજ રસ્તાઓના મુદ્દે તૂતુ મેમે. ભરૂચ નગરપાલિકાના સામાન્ય સભા પાલિકા પ્રમુખની અધ્યક્ષતા યોજાઈ. વાલિયા ચોકડી પર વકરતી જતી ટ્રાફિક સમસ્યાના નિવારણ માટે આંશિક રોક માટે જીઆઈડીસી પોલીસની બેઠક બોલાવી. પીક અવર્સમાં સવારે સાતથી દસ અને તેમજ સાંજે પાંચથી આઠ વાગ્યા દરમિયાન ભારદારી વાહનો જીઆઈડીસીમાં પ્રવેશ અટકાવવા માટે અનુરોધ કરાયો.